દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ, ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર, તારીખ વીસ એક બે હજાર પચીસ, વાર સોમવાર, કુલ ગુણ પચાસ, સમય બે કલાક. તો આજે મિત્રો આપણે અર્થશાસ્ત્રના સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું. પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ પુસ્તક કોણે લખ્યું છે? તો માર્શલ. નીચેનામાંથી કયો વેપાર ચક્રનો પ્રકાર નથી? તો અંશતઃ આર્થિક પરિવર્તનો. હલકા પ્રકારની વસ્તુઓ બીજા કયા નામથી ઓળખાય છે? તો ગિફ્ટ વસ્તુઓ. પ્રશ્ન ચાર, જથ્થો કુલ પુરવઠા કરતા કેવો હોય છે? તો વધુ હોઈ શકે. સ્થિર ખર્ચ રેખાનો ઢાળ કેવો હોય છે? તો એક્સ ધરીને સમાંતર. સ્થાન આધારિત બજારના કેટલા પ્રકારો હોય છે? તો ચાર. ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ? અઢારસો ને ત્રેપનમાં મુંબઈ અને થાણા વચ્ચે. ભારતમાં આર્થિક સુધારા કયા વર્ષથી અમલમાં આવ્યા? તો ઓગણીસો એકાણુંથી. નીચેનામાંથી કયો ઉદ્યોગ જાહેર ક્ષેત્ર માટે હવે અનામત છે? રેલવે. અલિપ્ત અર્થતંત્રમાં નીચેનામાંથી કયું ક્ષેત્ર હોતું નથી? વિદેશ વેપાર. વિભાગ બી. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. આર્થિક માહિતીની રજૂઆત કઈ ત્રણ રીતે કરી શકાય? તો મિત્રો વર્ણનાત્મક રીતે, આંકડા દ્વારા અને આકૃતિ દ્વારા. માર્ગનો નિયમ કોણે આપ્યો છે? તો આલ્ફ્રેડ માર્શલે. પ્રાદેશિક બજાર એટલે શું? એ તમારે લખવાનું રહેશે. વેચાણ ખર્ચ એટલે શું? અને એફડીઆઈનું પૂરું નામ તો અહીંયા આપેલું છે. તો મિત્રો અહીંયા આપણે અર્થશાસ્ત્રનું પેપર છે એનું સોલ્યુશન, એના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર બાકીના પ્રશ્નો આવશે.